સ્વતંત્રતા માટે રાજપાટ છોડી દેનાર પ્રથમ રાજવી એવા શ્રી દરબાર સાહેબ ગોપાલદાસ દેસાઈની એકસો છત્રીસમી જન્મ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમમાં આવેલા તેમના તૈલચિત્રને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી શ્રી દરબાર સાહેબ ગોપાલદાસ દેસાઇના તૈલચિત્રને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા બાદ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે આઝાદીની ચળવળમાં જે સ્વતંત્ર સેનાનીઓએ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે તેઓના જીવનમાંથી પ્રેરણા લેવા માટે તેમના તૈલચિત્રો વિધાનસભા પોતાના માટે વિચારવાની જગ્યાએ દેશ માટે વિચાર્યું રાજ્ય માટે વિચાર્યું તેટલા માટે આજે તે નથી છતાં પણ તેમને આપણે યાદ કરીએ છીએ ગોપાલદાસ દેસાઈ પાટીદાર સમાજમાં જન્મ થયો અને ખાસ કરીને ખેડા જિલ્લાના વસો ગામની અંદર તેમનો જન્મ અને ત્યાંથી વડોદરા રાજ્ય તેના ઇનામદાર તરીકે એટલે સૌરાષ્ટ્રની અંદર ઢસા કરીને જે નાનું દેશી રજવાડું જે સૌરાષ્ટ્રના દેશી રજવાડા હતા એને પહેલા રાજકુમાર અને પછી રાજા પણ આઝાદીની ચળવળ ચાલતી હતી ત્યારે એમણે એની અંદર ભાગ લીધો પરથી સૂચના આવી કે તમે આમાંથી ખસી જાઓ આર્થિક સહાયો પણ જે જે દેશી રજવાડામાં નાની મોટી તે વખતે આપવામાં આવતી તે આપવાનું બંધ કરવાનો એમણે નિર્ણય કર્યો બાકી પણ દબાણ આવ્યું પરંતુ તે માન્યા નહીં અને સેવટે તે વખતની અંગ્રેજ સલ્તનતે તેમનું રાજ્ય ખાલસક સેકન્ડ પ્લાન એ લોકોએ એવું રાખ્યું કે એમના દીકરાને રાજ્ય આપવાનું નક્કી કર્યું કે અમે તમને નથી આપતા તમે દેશની ચળવળ માટે અંગ્રેજી શાસનની હકૂમતની સામે છો એટલા માટે તમને આમાંથી અમે મુક્ત કરીએ છીએ તમારા દીકરાને આપવાનું અમે નક્કી કરીએ છીએ દીકરા દીકરાએ પણ કીધું નહીં મારા પણ વિચારો એ જ છે અને હું પણ આજ રસ્તા ઉપર અને બંને આઝાદીની ચળવળ માટે જોડાય અને ખેડા જિલ્લાની અંદર જે છે ભાગ લીધો એક રાજા જેવું સ્ટેટસ અને ત્યાંથી સીધા દેશની આઝાદી માટે નીકળી પડ અને એક આંદોલનની અંદર ભાગ લીધો તેમના પત્નીએ પણ અસ્પૃશતા નિવારણ માટેના કામમાં જોડાયા શિક્ષણના કામની અંદર પણ જોડાયા અને ગાંધી અને સરદાર પટેલના નેતૃત્વની અંદર પણ પાછળથી એમણે આગેવાનીમાં કર્યા આઝાદી મળી એ પછી સ્વાભાવિક રીતે પોતે નહીં લીધું એમણે દેશ માટે સૌથી પહેલાં હસ્તાક્ષર કરી અને આપવાનું કામ એમણે કર્યું આવા ગોપાલ દાસ દેસાઈ એક ખેડૂત પુત્રમાંથી એક રાજા અને રાજા બન્યા પછી તેમણે પોતાનું રજવાડું દેશની અંદર વિલીન કરવાનું કામ અને દેશની આઝાદી માટે પોતાનું સમગ્ર જીવન આપ્યું અને સામાન્ય માણસની જેમ જીવ્યા એવા દરબાર સાહેબને આજે આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને મેં આ વાત એટલા માટે કરી કે જ્યારે પણ આપણે મળીએ છીએ ત્યારે તેમના જીવનની અંદરથી પણ આપણે પ્રેરણા લઈએ અહીંયા કર્મચારી અધિકારી તરીકે છીએ તો અહીંયા મૂકેલા એક એક પહેલું ચિત્રો